હજુ સાસુ અને જમાઈની લવ સ્ટોરીના પડઘા શાંત નથી થયા ત્યાં વધુ એક સંબંધોને લાંછનરૂપ ઘટના સામે આવી છે. સામાન્ય રીતે એવું કહેવાય છે કે ઘરડા ગાડા વાળે, શરીર પરની કરચલીઓ તેમના અનુભવની સાક્ષી પૂરે છે, પરંતુ જ્યારે વૃદ્ધો ન કરવાનું કરી બેસે ત્યારે સંતાનોએ સહન કરવાનો વારો આવે છે. આવી જ એક ઘટના હાલ સામે આવી છે, જ્યાં ચાર વહુના પંચાવન વર્ષના સાસુ ત્રીસ વર્ષના પ્રેમી સાથે ભાગી ગયા. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને વયોવૃદ્ધ ઉંમરે પ્રેમના અરમાનો જાગી ઉઠતા પ્રેમી સાથે ભાગેલા સાસુની આજે વાત કરવી છે. કળિયુગ જાણે કાળો કહેર વર્તાવી રહ્યો હોય એ પ્રકારની ઘટના હાલ સામે આવી છે. વયોવૃદ્ધ ઉંમરે ભક્તિ કરવાને બદલે પંચાવન વર્ષના સાસુને પ્રેમના અરમાનો જાગી ઉઠ્યા અને તેના દીકરાની ઉંમરના પ્રેમી સાથે વહુના કિંમતી ઘરેણા લઈને રફુચક્કર થઈ ગયા. માનવામાં ન આવે એવી આ ઘટના ઉત્તર પ્રદેશના બુંદેલખંડના લલિતપુર જિલ્લામાંથી સામે આવી છે, જ્યાં ચાર પરિણીત પુત્રોની માતા તેના પ્રેમી સાથે ભાગી ગયા. એટલું જ નહીં, સાસુ તેની પુત્રવધુઓના લાખોના ઘરેણા પણ સાથે લઈ ગયા છે. કિંમતી માલસામાન સાથે ભાગેલા પત્નીને લઈને તેના પતિએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે. જો વિગતે વાત કરીએ તો વૃદ્ધ મહિલાને ચાર પુત્રો છે અને ચાર પુત્રવધુઓ પણ ઘરે છે. ખળભળાટ મચાવનારી આ ઘટનાને લઈને વૃદ્ધ મહિલાના પતિએ જણાવ્યું હતું કે તેની પત્નીને ત્રીસ વર્ષના એક પુરુષ સાથે પ્રેમ સંબંધ હતો. તે લગભગ વીસ દિવસ પહેલા તેની સાથે ભાગી ગયા અને એટલું જ નહીં, તે વહુના કિંમતી ઘરેણા સાથે પણ લઈ ગયા છે. વધુમાં પોતાની પત્નીને લઈને પતિએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક મહિનાઓથી તેની પત્નીને એક યુવક સાથે પ્રેમ સંબંધ હતો. એટલું જ નહીં, જેની સાથે પ્રેમ પાંગર્યો તે યુવક પણ એ જ ગામનો હતો અને પહેલાથી જ તે પરિણીત છે. લગભગ વીસ દિવસ પહેલા મહિલા અચાનક ઘરેથી ગુમ થઈ ગઈ હતી. પરિવારને શરૂઆતમાં લાગ્યું કે કદાચ કોઈ સંબંધીના ઘરે ગયા હશે, પરંતુ જ્યારે ઘણા દિવસો સુધી કોઈ સમાચાર ન મળ્યા ત્યારે શોધખોળ શરૂ કરવામાં આવી અને આ દરમિયાન ખબર પડી કે તે જ ગામના એક યુવક સાથે તે ભાગી ગયા છે. ઘટનાની જાણ થતાં જ પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ. વૃદ્ધ મહિલાના પતિએ પોલીસને જણાવ્યું હતું કે તેની પત્ની માત્ર ઘરેથી ભાગી ગઈ નથી, પરંતુ તેની ચાર પુત્રવધુઓના ઘરેણા પણ સાથે લઈ ગઈ છે, જેમાં સોનાની બંગડીઓ, ગળાનો હાર, કાનની બુટીઓ અને અન્ય કિંમતી વસ્તુઓનો પણ સમાવેશ થાય છે, જેની કુલ કિંમત લાખો રૂપિયામાં હોવાનું કહેવાય છે. આ ઉપરાંત પરિવારના સભ્યોએ જણાવ્યું હતું કે ઘરમાંથી રોકડ પણ ગાયબ છે.
માહિતી મુજબ પીડિતાના પતિએ જાખોરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, પરંતુ તેમનો આરોપ છે કે પોલીસે કોઈ નક્કર કાર્યવાહી નથી કરી. જ્યારે તેમને પોલીસ તરફથી મદદ ન મળી ત્યારે તેમણે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને પત્ર લખીને આ મામલે હસ્તક્ષેપ અને ન્યાયની માંગણી કરી છે. આ ઉપરાંત જિલ્લાના પોલીસ અધિક્ષકને પણ ફરિયાદ મોકલવામાં આવી છે. પોલીસ હવે આ મહિલા અને તેના પ્રેમીને શોધવામાં લાગી ગઈ છે. ગામ અને આસપાસના વિસ્તારોમાં પણ તપાસ કરવામાં આવી રહી છે. રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ અને હોટલમાં પણ ફોટા મોકલવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી તેને લઈને કોઈ નક્કર કડી નથી મળી. થોડા દિવસો અગાઉ આવી જ એક ઘટના સામે આવી હતી. ઉત્તર પ્રદેશના અલીગઢ જિલ્લામાં સપના દેવી નામની મહિલા પોતાના જમાઈ સાથે ભાગી ગઈ હતી. અનિતા દેવી અને જીતેન્દ્ર કુમારની દીકરીના લગ્ન રાહુલ સાથે નક્કી થયા હતા. ઘરમાં લગ્નની તૈયારીઓ ચાલી રહી હતી, મહેમાનો પણ આવવાના શરૂ થઈ ગયા હતા અને આ બધાની વચ્ચે મોકો જોઈને સાસુ અને જમાઈ ભાગી ગયા. જોકે આ અંગે સાસુએ જણાવ્યું હતું કે લગ્નની તૈયારીમાં સાસુની અવારનવાર રાહુલ સાથે વાત થતી હતી. થોડા દિવસ પહેલા જેના લગ્ન હતા, ઘરે લગ્નની તૈયારીઓ ચાલી રહી હતી. દીકરી આવતીકાલના હસીન સપનાઓ જોઈ રહી હતી, પરંતુ દીકરીને ખબર સુદ્ધા નહીં હોય કે તેમની માતા જ તેમની ખુશીઓની દુશ્મન બની જશે. લગ્નની તૈયારી વચ્ચે સાસુ જમાઈ સાથે ભાગી ગયા. બાદમાં પોલીસે તપાસ કરતા બંને મળી આવ્યા હતા. આરોપો વચ્ચે પોલીસ સમક્ષ મહિલાએ જણાવ્યું હતું કે જેમની સાથે ભાગી છું એમની સાથે જ રહેવા માંગુ છું, એટલે કે સાસુ જમાઈ સાથે જ બાકીની જિંદગી ગાળવા માંગે છે. આરોપ અંગે વધુમાં સપના દેવીએ જણાવ્યું હતું કે હું ફક્ત બસો રૂપિયા અને મોબાઈલ ફોન લઈને જ ઘરેથી નીકળી હતી. મારો પતિ જીતેન્દ્ર દારૂ પીધા પછી મને માર મારતો હતો, પૈસા પણ નહોતો આપતો અને મારી દીકરીના ભાવિ જમાઈ સાથે સંબંધ હોવાની શંકા પણ કરતો હતો, જેથી કંટાળીને હું રાહુલ એટલે કે મારા જમાઈ સાથે પોતાનું જીવન વિતાવવાનું નક્કી કર્યું છે. તો બીજી તરફ જમાઈ રાહુલે પોલીસને આપેલા નિવેદનમાં જણાવ્યું હતું કે જે બન્યું તે દરેક માટે ખૂબ જ આઘાતજનક છે. સપના દેવી મારી સાથે વાતો કરતા હતા, એ રડતા અને કહેતા હતા કે તે હવે નથી જીવવા માંગતા. મને લાગ્યું કે જો હું તેને આ રીતે છોડી દઈશ તો તે કંઈક ખોટું કરશે, એટલે એનો ફોન આવ્યો ને હું અલીગઢ પહોંચી ગયો. અલીગઢથી લખનઉ અને ત્યાંથી મુઝફ્ફર. છેલ્લા દસ દિવસમાં ઘણી જગ્યાઓ અમે બદલી નાખી, પણ અમે ભાગી ભાગીને થાકી ગયા હતા અને બીજી તરફ પોલીસ પણ અમને અલીગઢથી પકડવા આવતી હોવાની ખબર થઈ. આથી જાતે જ અમે પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું.
વધુમાં મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે તે ઉત્તરાખંડ જઈ રહ્યો હતો અને ત્યારે તેના સાસુનો ફોન આવ્યો કે તે જીવવા નથી માંગતા. આથી રાત્રે આઠ વાગ્યાની આસપાસ હું તેની પાસે પહોંચ્યો. એના ઘરવાળા એમને ટોર્ચર કરતા હતા અને મારી નિયત ખરાબ નહોતી. આપને જણાવી દઈએ કે જે દિવસે દીકરીના લગ્ન થવાના હતા એ જ દિવસે સાસુ જમાઈએ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. માતાની આ કરતૂતથી દીકરી શિવાની હજુ પણ આઘાતમાં છે. જમાઈ સાથે ભાગેલા સાસુ પાછા તો આવ્યા, પણ જમાઈ સાથે રહેવાની જીદ પકડી છે. આ પહેલા સુરતમાં પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી. સુરત અને નવસારીના બે યુવક યુવતીઓના લગ્ન થવાના હતા, પરંતુ દીકરીની માતા અને દીકરાના પિતા વચ્ચે અધૂરા રહી ગયેલા પ્રેમના અરમાનો જાગી ઉઠ્યા અને પોતાના સંતાનોના લગ્ન કરાવવાની જગ્યાએ આ વેવાઈ વેવાણ એકબીજા સાથે ભાગી ગયા હતા. આવી તો અનેક ઘટનાઓ આપણી આસપાસ જોવા મળે છે. સામાન્ય રીતે સંબંધોની એક મર્યાદા હોય છે, પણ જ્યારે સંબંધ લક્ષ્મણ રેખા ઓળંગે ત્યારે લોકોનો ભરોસા શબ્દ પરથી પણ ભરોસો ઉઠી જતો હોય છે. તો અત્યારે બસ આટલું. ફરી મળીશું વાત ગુજરાતી પર.